ડીસા પાલનપુર હાઇવેને જોડતો મુખ્ય હાઇવે બિસ્માર હાલતમાં, વાહન ચાલકો પરેશાન, વારંવાર રજૂઆત છતાં પરિણામ શૂન્ય. ડીસામાં ટ્રાફિક સમસ્યાના નિવારણ માટે નેશનલ હાઇવે ઓથોરિટી દ્વારા 4 કિલોમીટર લાંબો એલિવેટેડ બ્રિજ બનાવી દેવામાં આવ્યો છે. જો કે ટ્રાફિક સમસ્યા મહદઅંશે હળવી થઈ છે, પરંતુ બ્રિજ નીચેથી પસાર થવા માટેનો મુખ્ય રોડ આજે પણ ઉબડખાબડ અને બિસ્માર હાલતમાં છે. તેમાંય ડીસાના રાજમંદિરથી પાલનપુર તરફ જવાનો મુખ્ય હાઇવેની હાલત ખૂબ જ ખરાબ છે. ચોમાસા દરમિયાન અહીં વરસાદી પાણી ભરાઈ જવાની સમસ્યા તો હતી જ, પરંતુ વરસાદી પાણીને કારણે આ રોડ ઠેર ઠેર જગ્યાએથી તૂટી ગયો છે. વળી આ રોડમાં ખાડાઓને કારણે વાહન ચાલકો અકસ્માતનો ભોગ બને છે. તેમજ આ તૂટેલા રોડને કારણે સતત માટી ઉડતા સમગ્ર વાતાવરણ ધૂળિયું બની જાય છે અને સતત ધૂળ ઉડવાને કારણે વાહન ચાલકો માટે પણ ભારે મુશ્કેલી સર્જાય છે. અને સતત ઉડતી ધૂળ અને ઉબડખાબડ રોડ બાબતે આસપાસના સોસાયટીના રહીશો દ્વારા પણ આ મામલે રજૂઆત કરવા છતાં કોઈ પણ પગલાં ન ભરવામાં આવતા નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા સર્વે હાથ ધર્યા બાદ પણ આજ દિન સુધી આ રોડનું નવીનીકરણ કે રિપેરિંગ થયું નથી. આ મામલે વાહન ચાલક વસંત પટેલે જણાવ્યું હતું કે બ્રિજ બન્યાને ચારેક વર્ષો થઈ ગયા છે, તે બાદ પણ પુલ નીચેનો રોડ જે તે હાલતમાં છે. આ રોડ તૂટેલો અને ભંગાર હાલતમાં છે. દિવસ દરમિયાન અનેક બાઇક ચાલકો સ્લીપ થાય છે. તેમજ પાલનપુર તરફ જવાનો મુખ્ય રોડ છે, તેમ છતાં પણ આ બાબતે હાઈવે ઓથોરિટી કોઈ જ કામ કરતી નથી. ભગવાન જાણે આ સમસ્યાનો ઉકેલ ક્યારે આવશે.
હા સાહેબ, આ પુલ બને ઘણો સમય થઈ ગયો છે. અમે રિક્ષા ચાલકો બહુ હેરાન થઈ છે. એક્સિડન્ટનો સમસ્યા રહે છે, હેરાન હેરાન થઈ જાય, સાધનને ટ્રાફિક બહુ થાય છે, ગાડી પલટી થઈ જાય એવો રસ્તો બની ગયો છે. બહુ હેરાન હેરાન થઈ ગયા છે.
તમારી શું માંગણી છે કે?
આ જલ્દી રોડ બની જાય એવો.
ઓકે, શું નામ તમારું?
અર્જણભાઈ ખોડાભાઈ રાવળ.
રાજ મંદિરથી ડીસા પાલનપુરવાળા પુલના નીચેનો મેઇન રોડ છે, પ્રાઇમ હોટલના આગળ જે ખરાબ થયેલો છે. ઘણા ટાઈમથી પુલ બન્યા પછી એ રોડ બન્યો જ નથી, તો ઘણા એક્સિડન્ટો પણ થયા છે અને ઘણા ડીસાની મોર પબ્લિકનો એક મેઇન આગ્રહ છે કે આ રોડ બને તો ઘણું સારું અને હેરાનગતિ ખૂબ થાય છે એના એ રોડને લઈને.
કેટલી વખત નેશનલ હાઈવેના અધિકારીઓને જોઈને ગયા?
આ બધા ત્રણ ચાર વખત જોઈને ગયા, પણ આજ સુધી કંઈ કરાયું નથી, ખાલી જોઈ જોઈને જતા રહ્યા.